કચ્છ જિલ્લાનો રીઢો વહીવટી તંત્ર ભાજપનો ચરણચુંબક બન્યો. જનતાના કામ થતા નથી, માત્ર સત્તાના કામ થાય છે. બિલ્ડરો ભૂમાફિયાના દબાણો હટતા નથી, પરંતુ લારી ગલ્લાવાળા નડે છે. ગરીબો વંચિતોનો દુશ્મન બન્યો તંત્ર. કચ્છમાં કાયદો કમલમમાંથી પાસ થાય છે, જનતા પર અત્યાચાર કરે છે રીઢા અધિકારીઓ. ભાડાના અધિકારીઓ ગેરકાયદેસર બાંધકામ તોડતા નથી, ભ્રષ્ટાચારની મોજ છે, નકદ નારાયણનું રાજ છે. નમસ્કાર, Awaz janta ki માંથી હું દત્તેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. આજે ફરીથી એક એપિસોડ આપણે કરીશું કચ્છ જિલ્લાના રીઢા વહીવટી તંત્રની. આપણે અતીતમાં ઘણા બધા એપિસોડ કર્યા છે કે કચ્છ જિલ્લાનો રીઢો વહીવટી તંત્ર કઈ રીતે ગરીબોને હેરાન કરે છે અને માત્ર લોકોની સુખાકારી માટે કામ કરવાની જેમની ડ્યુટી છે તેઓ ગરીબો અને જે સામાન્ય લોકો છે તેની સુખાકારી માટે કામ નથી કરતું. આપણે અતીતમાં ઘણા બધા એવા એપિસોડ કર્યા કે એનામાં કચ્છ જિલ્લાનો રીઢો વહીવટી તંત્ર માત્ર અને માત્ર બિલ્ડરોને અને જે માલુતુજાર લોકો છે, જે અમીરો છે એની મદદ કરતું ઝડપાયું હતું. આજે ફરીથી એક એપિસોડ આપણે કરશું કચ્છ જિલ્લાના રીઢા વહીવટી તંત્રની કે તે કઈ રીતે કામ કરી રહ્યું છે. આમ જોઈએ તો કચ્છ જિલ્લાનો રીઢો વહીવટી તંત્ર સત્તાનો ચરણચુંબક બની ગયો છે અને સત્તામાં બેઠેલા લોકોને લાભ થાય એવા જ કામો કરતો હોય છે, પરંતુ જે સામાન્ય લોકોની મુસીબતોનું કામ છે તે અંગે કોઈ જ કાર્યવાહી કરતું નથી. આપણે હાલમાં જ જોયું કે ભુજ નગરપાલિકાએ કેવી રીતે ગ્રેન્ટ રાણે સાપ કાઢ્યો અને માતાના મઢના પદયાત્રી ચાલતા હતા ત્યારે જ એક સર્કલનું કામ ચાલુ કર્યું અને ખૂબ જ મોટી મુસીબત થઈ. ભાડાની વાત કરીએ તો ભાડાનું તંત્ર એવું છે કે જે સામાન્ય લોકોની ફરિયાદો છે તેના સંદર્ભે કોઈ જ કામ નથી કરતો. ભુજ શહેરમાં અંદાજિત ત્રણસો થી ચારસો એવી મિલકતો હશે જે ગેરકાયદેસર બાંધકામ હશે અથવા તો તેના દબાણો હશે, પરંતુ તેની સામે ભાડા કોઈ જ કાર્યવાહી કરતું નથી. હાલમાં જ અમુક મિલકતોની ફરિયાદ થઈ છે, જેમ કે ભુજનો જે હાથસમો હોસ્પિટલ રોડ છે તેના પર એક સહકાર મેડિકલ સ્ટોરનો દબાણ રસ્તા ઉપર પાંચ પાંચ છ છ ફૂટ સાત સાત ફૂટ દુકાનો બહાર કાઢે ત્યાં સુધી ભાડા એમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરતું નથી. મંગલમ એપાર્ટમેન્ટ જે કે મંગલમ હોટલની સામે આવેલો છે ત્યાં કને ભાડાની કોઈ પણ પરમિશન વિના બાંધકામ થઈ રહ્યું છે તેની વિરુદ્ધ પણ ભાડા કોઈ કાર્યવાહી નથી કરતું. અને ખાસ વાત તો એ છે કે એ જે આપણા ભુજ શહેરની રાજાઓની છત્રીઓ બનેલી છે જે પુરાતત્વ વિભાગની અંદરમાં આવે છે, એ જગ્યાએથી પાંચસો મીટરની અંદર બાંધકામ પુરાતત્વ વિભાગની પરવાનગી વિના થઈ શકે નહીં, પરંતુ તેમ છતાં એ બાંધકામ થઈ રહ્યું છે, એની ફરિયાદો છતાં ભાડા તેના વિરુદ્ધ કોઈ જ કાર્યવાહી કરતું નથી.
ભુજની આરટીઓ રિલોકેશન સાઈડમાં એક મકાન એવો છે જેણે સો સો ટકા બાંધકામ કરી લીધું છે અને એની પણ ફરિયાદો થયેલી છે. નિયમ મુજબ એ પણ થઈ નશે થઈ ન શકે, પરંતુ ભાડા તેમના વિરુદ્ધ પણ કોઈ કાર્યવાહી કરતું નથી. અને અતીતમાં આપણે જોયું હતું કે એક જગ્યાએ ગેરકાયદેસર રેસિડેન્ટ પ્લોટ ઉપર આખે આખો મોબાઈલનો ટાવર ખડકી દેવામાં આવ્યો, જે નિયમ વિરુદ્ધ છે. ભાડા પોતે પણ તેને નોટિસો આપે છે, પરંતુ તેની સામે ભાડા કોઈ જ કાર્યવાહી કરતું નથી. હવે જો ભાડા કાર્યવાહી ન કરતું હોય તો એના ઘણા બધા કારણો હોઈ શકે. એનામાં સૌથી મુખ્ય અને સૌથી ઉપરનો પહેલા નંબરનો કારણ એ આવે છે કે ભાડામાં નકદ નારાયણનું રાજ ચાલે છે. તમે નાણાકીય વહીવટ કરી અને અધિકારીઓને ખુશ કરો તો તમારા વિરુદ્ધ કોઈ જ કાર્યવાહી નથી થતી, પરંતુ સામાન્ય વ્યક્તિનો નાનકડો છાપરો બારે હોય તો પણ ભાડા નોટિસો આપી અને તેના વિરુદ્ધ કાર્યવાહી કરે છે. એટલે આપણે માની લેવાનું થાય કે ભાડા જે હકીકતમાં ભુજ વિકાસ વિસ્તાર સત્તામંડળ છે તે સામાન્ય લોકોની સુખાકારી માટે છે, પરંતુ તે સામાન્ય લોકોને હેરાન કરે છે અને બિલ્ડરોના તળિયા ચાટી ચાટી અને બિલ્ડરોને મદદ કરી અને મોટા નાણાકીય લાભો મેળવે છે. જ્યારે કચ્છ જિલ્લામાં અનેક એવી સરકારી જમીનો છે તેના ઉપર લોકોએ ગેરકાયદેસર કબજો કરેલો છે, તેની સામે લેન્ડ ગ્રેબિંગની પુષ્કળ ફરિયાદો થયેલી છે, તે છતાં રીઢો વહીવટી તંત્ર જે પોતાની સરકારી જમીન છે તે પણ નથી બચાવી શકતો, તો એ મારા અને તમારા જેવા લોકોની ક્યાં મદદ કરશે? હજારો એવી ફરિયાદો છે, તે ફરિયાદમાં ભાડાએ કે કલેક્ટર કક્ષાએથી કોઈ જ કાર્યવાહી નથી થઈ. આમ જોઈએ તો એ કાર્યવાહી ન થવાનું મોટું કામ મોટે મોટું કારણ નકદ નારાયણ જ હોઈ શકે, અથવા તો એવું હોઈ શકે કે રાજકીય દબાણો હોય. એટલે એવું પણ આપણે જોયું છે કે કચ્છ જિલ્લાનો જે રીઢો વહીવટી તંત્ર છે તે ભાજપાના લોકોનો ચરણચુંબક બની ગયો છે અને ભાજપાના લોકો જે કહેતા હોય તેમ જ કામ કરે છે. હકીકતમાં એમની સરકારી પવિત્ર ફરજ એ છે કે તેઓએ સંવિધાન મુજબ ચાલવું જોઈએ, પરંતુ તેમનો સંવિધાન કમલમમાં લખાય છે એટલે કમલમમાંથી જેવા આદેશો આવે તેના પ્રમાણે જ આ રીઢા અધિકારીઓ કામ કરે છે. હવે એનો બીજો પાસો એ છે કે કચ્છ જિલ્લામાં મોટા ભાગના જે અધિકારીઓ આવતા હોય છે તે સજાના ભાગરૂપે જ આવતા હોય છે. એટલે જે તે જગ્યાએ તેઓએ કામ ન કર્યું હોય ત્યાંથી જ રીઢા થઈને આવ્યા હોય અને કચ્છ જિલ્લામાં આવી અને તેઓ કોઈ જ કામ કરવાના નથી. બીજી ભાષામાં કહીએ તો તેઓ જે તે જગ્યાએથી જ રીઢા બનીને આવ્યા છે, અહીંયા કને આવીને એમની પ્રેક્ટિસ ઓર વધારે કરશે. એટલે એવું માની લેવામાં આવે કે કચ્છ જિલ્લામાં આવતા અધિકારીઓ કચ્છ માટે કોઈ જ કામ કરતા હોય તેવું અમને અત્યાર સુધી દેખાયું નથી. સામાન્ય રીતે આખા દેશમાં એક જ કાયદો લાગુ પડતો હોય, એટલે કે ભારતમાં પણ જે સંવિધાન છે એ આખા ભારત માટે લાગુ પડવો જોઈએ.
પરંતુ કચ્છ જિલ્લામાં એ સંવિધાન બે રીતે કામ કરે છે. ગરીબો માટે, વંચિતો માટે કાયદા એક છે અને અમીરો અને ભાજપાના લોકો માટે બીજા કાયદા છે. આજે સરકારી બાબુઓ છે તે એમના ભાજપાના લોકોના ચરણચુંબક બનીને એવા એવા કામો કરે છે જેનાથી માત્ર એ લોકોને જ ફાયદો થાય છે, પરંતુ ગરીબોને ખૂબ જ મોટું નુકસાન થાય છે. તેના અનેક દાખલાઓ આપણે જોયા. સામાન્ય લોકોના દબાણો તોડવામાં સૂરો તંત્ર. મેં આજે વાત કરી હોસ્પિટલ રોડના સહકાર મેડિકલનો દબાણ છે કે મંગલમ હોટલ પાસેનું દબાણ છે કે આરટીઓમાં બનતા ગેરકાયદેસર મકાનોનું દબાણ છે, ગેરકાયદેસર બાંધકામ છે, તેના વિરુદ્ધ ભાડા કોઈ જ કાર્યવાહી કરતું નથી. એટલે હું માની લેવામાં થાય કે ભાડાના લોકો જે નખદ નારાયણના રાજમાં આ ગેરકાયદેસર બાંધકામો થવા દઈ રહ્યા છે, આવનારા ભૂકંપમાં એ તમામ બાંધકામો આપણી પેઢીઓ ઉપર બરબાદ કરશે અને એ જોખમ આપણા ઉપર જ છે. જો ભૂકંપ આવશે અને બે હજાર એક જેવો ભૂકંપ આવશે તો ફરીથી મારા અને તમારા બાળકો મરશે, પરંતુ આ અધિકારીઓને કોઈ જ નુકસાન થવાનું નથી. માત્ર આ એ બે જ બાબતો નથી જે કચ્છ જિલ્લાનો રીઢો વહીવટી તંત્ર છે. હાલમાં જ આપણે જોયું કે કડોલનો જે રણ છે ત્યાં ગેરકાયદેસર ચોત્રીસ હજાર એકર જમીન મીઠાના અગરો જે ગેરકાયદેસર છે, એ એ અભયારણ્યની જમીન છે, એનામાં મીઠું પકવી ન શકાય, તેમ છતાં ત્યાં કને ચોત્રીસ હજાર હેક્ટરમાં મીઠું પકવાય છે. તેની ફરિયાદો થઈ, તેના પારાના કારણે સેંકડો પશુઓના મરણ થયા. આજે અનેક ચરિયાણ વિસ્તારમાં લગભગ બે થી અઢી લાખ પશુઓ ફસાયા છે. તેની ફરિયાદો છતાં કલેક્ટર તેમના વિરુદ્ધ કોઈ જ કાર્યવાહી કરતા નથી. આપણે વાત કરીએ ગોરાડ અભયારણ્યની, તો ગોરાડ અભયારણ્યમાં પણ માન્ય સુપ્રીમ કોર્ટના આદેશો છે, તે આદેશો પણ કચ્છ જિલ્લાનો રીઢો વહીવટી તંત્ર માનતો નથી. એ જે ગોરાડ અભયારણ્યમાં છે એનામાં ઓવરહેડ વાયર લગાડવાની મનાઈ છે, તેમ છતાં જે પવનચક્કી લગાવતી કંપનીઓ છે તેમને પુષ્કળ વાયરો લાગેલા છે, વાયરોના મકરજાળ બનેલા છે, પરંતુ તે આ રીઢા અધિકારીઓને દેખાતું નથી અને માત્ર અને માત્ર એ આદેશનો ઉપયોગ કરી અને ખેડૂતોને જે વીજળીના કનેક્શન છે એ આપવામાં આવતા નથી. આમ જોઈએ તો કરોડપતિ લોકો માટે એક કાયદો છે અને સામાન્ય લોકો માટે બીજો કાયદો છે. આમ સામાન્ય ભાષામાં વાત કરીએ તો કચ્છ જિલ્લામાં બે કાયદાઓ ચાલે છે. અમીર લોકો, બિલ્ડરો માટે એક કાયદો છે અને ગરીબો માટે બીજો કાયદો છે. એવું કહેવામાં બિલકુલ જ મને સંકોચ થતો નથી, કેમ કે જમીની સ્તર પર આપણે જોઈએ તો એવી જ રીતે કાયદાનું પાલન થાય છે. અમીરો માટે એક કાયદો છે અને ગરીબો માટે બીજો કાયદો છે. નમસ્કાર, આવાજ જનતા કીમાંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર. નમસ્કાર.